અંદર મોટાભાગના યાત્રિકો રાત્રે વહેલા જમી લે, ઓછું જમે કે જેના કારણે રાત્રે જગાય. અને ત્યાં પૂર્વના યાત્રી એવું કહે છે કે બને ત્યાં સુધી રાત્રે સરોવરના કિનારે બેસીને તમે જાગજો. એટલે બહાર બેસવું તો ખૂબ મુશ્કેલ હોય છે, કેમ કે રાત્રિના સમયમાં ખૂબ ઝંઝાવતી હિમ વાયુ વાતા હોય છે, હિમ પવનો તમને તોડી નાખતા હોય છે. એટલે કાચની કેબિનની અંદર તમે બેઠો હોય અને પૂનમ પછીની રાત્રિઓ હતી, એટલે ચંદ્રનો પૂર્ણ અજવાસ હતો અને ઓમ નમઃ શિવાયના જાપ ચાલુ હોય અને 2 થી 3 વાગ્યાના સમયે એવું કહેવાય છે કે શિવ પાર્વતી સદેહ જ્યારે ભગવાન સ્નાન કરવા માટે આવે છે 2 થી 5ના ગાળામાં, એ વખત તમારો ભાગ્યનો ઉદય પ્રબળ હોય તો એ તમને એક તેજપુંજ લીસોટાની માફક આખી આકૃતિ એવી દેખાય કે જાગરણ પોતે શિવ એક પુરુષ તત્વ અને એક પાર્વતી એટલે સ્ત્રી તત્વ, એટલે નર અને નારીનું સ્વરૂપ તમને પ્રત્યક્ષ દેખાય, પણ તેજનો લીસોટો હોય. કોઈક યાત્રી એવું બી કહેતા હોય છે કે ખાલી આકાશમાંથી એક નાનકડો તેજ આવે છે અને પાણીમાં જઈને સમાઈ જાય છે. પણ હું મને એમ જાહેરમાં ન કહી શકાય એવી આજે વિડીયો આગળ કહી શકું કે એ પ્રતિકૃતિ જેવી દેખાઈ કે આપણા ચિત્રકારોએ મહાદેવનું જે વાઘંબર પહેરેલું ચિત્ર હશે, માથામાં ચંદ્ર હશે, એના માથે મોટી જટા હશે, આવું સાક્ષાત સ્વરૂપ અંદર જાય, પાણીમાં નાય અને આખું સરોવર જાણે એક મોટો પહાડ અંદર પડ્યો હોય અને સરોવર બહુ આમ છે વિરાટ પણ ઊંડું નથી કે જેના કારણે બહુ મોટા દરિયા જેવા તરંગો આવે, પણ એવડો મોટો તરંગ આવે કે તમારી આમ સ્વભાવ ભાવથી આંખ મીચાઈ જાય અને મીચાયેલી આંખ ખબર ના પડે તમને કે અડધો કલાક, કલાક, 2 કલાકે ખુલે ત્યારે તમને ખબર પડે કે હું અવસર ચૂક્યો. પણ એક વખત જે આકૃતિ તમારી કેદ થઈ છે એ તમને એ દિવસથી તમારી ખરેખર શિવયાત્રા ચાલુ થાય.
તમે મને <clears throat> આ રિલેટેડ તમે ફોટા પણ તમે મને કોઈ કેપ્ચર કર્યા હતા તમારી ટીમમાંથી, કદાચ તમે કેપ્ચર કર્યા હતા, એ ફોટા પણ તમે મને બતાવ્યા હતા. ત્યારે સરળતાથી દેખાય છે કોઈ આકૃતિ છે, આમાં બે આકૃતિ દેખાઈ જ આવે છે.
ઝૂમ કરીને જુઓ તો તમને સ્પષ્ટ જ દેખાય, પણ એ પડી ગયા, દેખાઈ ગયા, પણ એ વખત પછી તમારું મગજ છે ને એ શૂન્ય અવસ્થામાં છે. પછી તમારા વિચારો કંઈ છે જ નહીં, એમ તમને ખબર જ ના પડે કે તમે ક્યાં છો, શું છો. એ કુદરત જ તમને એવી વિસ્મૃતિ મૂકી દે કે એના પછી તમારા શરીર સાથેનો સંબંધ ધીમે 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 ઘરે આવ્યા પછી એ ઓછો થતો જાય. અને 3 દિવસ રહ્યા પછી જ્યારે તમે કૈલાસને છોડો છો ત્યારે આપણે મનમાં એવો અંતર્ભાવ થાય કે આ ચાઇનીઝ ગવર્મેન્ટને એવી વિનંતી કરી કે બીજા 2-3 દિવસ અહીંયા અમને રાખી દો, અમને હવે હાલ ઘરે નથી જવું.
20-22 દિવસની યાત્રા થઈ ચૂકી હોય, ઘેર સંપર્ક ના હોય, નાના બાળકો હોય, આપણે એકલા ગયા હોય, આપણી પાસેના જમવાના ચીનનું જમવાનું તમને ભાવે નહીં એવા સ્વાદનું હોય, બનાવનાર લોકો ચાઇનીઝ હોય, પણ એમ થાય કે હવે આપણે ઘરે જઈએ, પણ એ ઘર યાદ નથી આવતું, માત્ર શિવ યાદ આવે છે. આ કૈલાસની યાત્રા છે. રિટર્નમાં આવો ત્યારે એ જ રસ્તે પાછા તકલાકોટ, જોરાવરસિંહની સમાધિ, પાછા લીપુપાસ, લીપુપાસથી ઓમ પર્વત, ઓમ પર્વત આવો અને નાભીડાંગ આવો એટલે ગુંજી કે બુદ્ધિ એમ. ત્યાંથી પાછા એક આપણે જે કહી શકાય એવા ભગવાન શિવનો આદિ કૈલાસ, એને જવાનો રસ્તો છે ત્યાં 3 દિવસનો.
હમ.
એ યાત્રા મેં એ વખત આદિ કૈલાસની નથી કરી, પણ એક વર્ષ.